અંકલેશ્વરના વોર્ડ નંબર ત્રણમાં આવેલા હસ્તી તળાવ નજીક સિદ્ધેશ્વરી સોસાયટીમાં ગટરનું ઉભરાતું પાણી તેમજ પીવાના પાણી સાથે ગટરનું પાણી મિશ્રિત થઈને લોકોના ઘર સુધી દૂષિત પાણી પહોંચતું હોવાને મામલે મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. તાત્કાલિક સમસ્યાના નિરાકરણ માટેની માંગ કરી હતી. અંકલેશ્વરના વોર્ડ નંબર ત્રણમાં આવેલ સિદ્ધેશ્વર સોસાયટીના રહીશોએ આજે ઉભરાતી ગટરો અને પીવાના પાણી સાથે ગટરનું પાણી મિશ્રિત થઈને દુર્ગંધ મારતું પાણી સ્થાનિકોના ઘર સુધી પહોંચતું હોવા મામલે પાલિકામાં હોબાળો મચાવ્યો હતો. Ankleshwar નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરી સમસ્યાનો તાત્કાલિક નિકાલ લાવવા માટે માંગ કરી હતી. Ankleshwar માં છાસવારે પીવાના પાણી સાથે ગટરનું પાણી મિશ્રિત થઈને લોકોના ઘર સુધી પહોંચતું હોવાનો અને લોકો દુર્ગંધ મારતું અને દૂષિત પાણીનું સેવન કરવા મજબૂર બનતા હોવાની ફરિયાદો પહોંચતી હોય છે. ત્યારે અંકલેશ્વરના વોર્ડ નંબર ત્રણમાં આવેલા હસ્તી તળાવ નજીકની સિદ્ધેશ્વરી સોસાયટીના રહીશો આજે ઉભરાતી ગટરો અને દુર્ગંધયુક્ત પીવાના પાણીને લઈને પાલિકા કચેરી પર પહોંચ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી તેમના વિસ્તારમાં ગટરો ઉભરાઈ રહી છે. પરિણામે રોડ પર ગટરોના પાણીના ખાબોચિયા ભરેલા રહેતા હોય છે અને લોકોને અવરજવર કરવામાં તકલીફ સાથે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સતાવી રહી છે. સાથે જ હવે પીવાના પાણીમાં પણ આ દુર્ગંધ મારતું ગટરનું પાણી મિશ્રિત થઈને આવતું હોવાથી લોકો દુર્ગંધ મારતું દૂષિત પાણીનું સેવન કરવા માટે મજબૂર બન્યા છે. વારંવાર પાલિકામાં અને નગરસેવકોને રજૂઆત કરવા છતાં તેમની સમસ્યાનો નિકાલ ના આવતા આજે તેઓ પાણીના સેમ્પલ અને વીડિયો લઈને પાલિકા કચેરીમાં પ્રમુખની ચેમ્બરમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ મામલે ઉગ્ર રજૂઆત કરી હતી અને તાત્કાલિક તેમની સમસ્યાનો નિકાલ લાવવામાં આવે તેવી માંગ કરી હતી. જો તેમની સમસ્યાનો નિકાલ નહીં આવે તો ચૂંટણી અને નગરસેવકો બંનેનો બહિષ્કાર કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી. સાથે જ આ પાણીના સેવન કરવાથી જો કોઈ બીમાર પડે અથવા કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા ગંભીર પ્રશ્નો પણ પાલિકાની કામગીરી સામે ઊભા કર્યા હતા.
અમે વોર્ડ નંબર ત્રણમાંથી આવ્યા છે. મારું નામ આરતી પંચાલ છે. અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે સંડા એ ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, જે ચેમ્બરનું પાણી આવે છે એ અમારા પાણી પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ છે.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી હતી?
નગરપાલિકા મીનાબેને તો પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિકાલ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે. ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
રજૂઆત આના પહેલા કશે કરેલી?
અહીંયા જ આવેલા આગળ ને મીનાબેન તો અમે તો કાયમ છે, એ લોકો કંઈ જવાબ આપતા નથી, કંઈ જવાબ નથી આપતા એ લોકો.
એ મીનાબેનને કઈ ગયેલા હતા. એના છોકરાને પરમ દિવસે હવે વાત કરી પણ કશું કર્યું નહીં.
કેટલો સમય થયો આ રજૂઆત કર્યાને? કેટલો સમય?
એ લગભગ
નહીં રાખવાના કે
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થઈ ગયો ત્યાં. એટલે આ સમસ્યા કાયમ માટે જ છે અમારે, પણ કોઈ સાંભળતું નથી. હવે આનો કોઈ નિકાલ થવો જોઈએ બસ.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમરનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરી લે સમસ્યા?
બહુ બધી બહુ વખતે વાત કરી મીનાબેનને તૈહો જઈ જઈને, કશું એમ કે અમે કરાવી, હું કરાવી, હું કશું કશું કરતો નહીં.
તો શું જવાબ શું આપે એ લોકો?
ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાંઈ કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે હું એવું જ કરવાના છે હવે તો.